નમસ્કાર મિત્રો, તો જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, ખાસ Navi Bharti જુનાગઢ મહાનગરપાલિકામાં આવી ગઈ છે. તો મિત્રો, ખાસ કાયમી ભરતી છે. આ કાયમી ભરતી બહાર પાડવામાં આવી છે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બનશે. તો મિત્રો, ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો. કોણ કોણ તમે ફોર્મ ભરી શકે છે જુનાગઢ મહાનગરપાલિકામાં અને આ ફોર્મ ક્યારે શરૂ થવાના છે તે બધી જ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો મિત્રો, ખાસ એકવાર વિડીયો સંપૂર્ણ જોઈ લેવો અને જો મિત્રો તમારે અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો મિત્રો, ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. તમને અવનવી માહિતી જુનાગઢ મહાનગરપાલિકાની અથવા તો કોઈ પણ ભરતી હશે તો મિત્રો, તમને ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કાયમી ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા સીધી ભરતી અંગેની જાહેરાત 2024. ખાસ મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકા મંજૂર થયેલ સેટઅપ પૈકીની નીચે જણાવેલ પૈકી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે નિયત નમૂના જુનાગઢ મહાનગરની વેબસાઇટ ઉપર મિત્રો તમને બધી જ માહિતી મળતી રહેશે. પરંતુ મિત્રો, જો તમારી કોઈ પણ અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો ટેલિગ્રામ ચેનલમાં આપણે મૂકતા જ રહીએ છીએ. તો મિત્રો, ખાસ ટેલિગ્રામ ચેનલમાં પણ તમને બધી જ માહિતી મળતી રહેશે. તો મિત્રો, જુનાગઢ મહાનગરપાલિકામાં આજે ભરતી બહાર પાડવામાં આવી છે તે મિત્રો 7 પોસ્ટ ઉપર બહાર પાડવામાં આવી છે અને કુલ જગ્યા પણ ખૂબ જ સારી છે. તો મિત્રો, ફોર્મ ક્યારે તમારે ઓનલાઈન શરૂ થવાના છે? તો 14/3, ખાસ મિત્રો 14/3/2024થી બપોરના 2 કલાકથી 2 વાગ્યેથી તમારા મિત્રો આ ફોર્મ શરૂ થઈ જવાના છે અને 3/4/2024 સુધી રાત્રિના 11:59 સુધી આ તમારા ફોર્મ સ્વીકારવામાં આવશે. અને મિત્રો, કઈ કઈ પોસ્ટ 7 બહાર પાડવામાં આવી છે તેના વિશે મિત્રો જોઈએ તો મિત્રો, કુલ 7 પોસ્ટ આપવામાં આવેલી છે. તેમાં પહેલી પોસ્ટ મિત્રો ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટની 3 જગ્યા બહાર પાડવામાં આવી છે. આસિસ્ટન્ટ લીગલ ઓફિસર વર્ગ અને લેબર ઓફિસર વર્ગ 3 એમની મિત્રો 2 જગ્યા બહાર પાડવામાં આવી છે. સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટની વર્ગ 3 2 જગ્યા બહાર પાડવામાં આવી છે. સબ એકાઉન્ટન્ટની 4 જગ્યા બહાર પાડવામાં આવી છે. કેમિસ્ટની 2 જગ્યા બહાર પાડવામાં આવી છે અને સિનિયર ક્લાર્ક મિત્રો, ખાસ સિનિયર ક્લાર્કની 9 જગ્યા બહાર પાડવામાં આવી છે અને જુનિયર ક્લાર્કની મિત્રો 22 જગ્યા, ખાસ 22 જગ્યા અને એમ મળીને કુલ મિત્રો તમારી જગ્યા થશે 44. ખાસ 44 જગ્યાઓ પર જેએમસી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે અને કાયમી ભરતી છે મિત્રો, ખાસ કાયમી ભરતી બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, હવે આ તમે જે બધી 44 પોસ્ટ ઉપર આ ભરતી કરવામાં આવશે જેએમસી દ્વારા, તેની બધી જ માહિતી મિત્રો જે જુનાગઢની વેબસાઇટ એટલે કે જેએમસીની વેબસાઇટ આપેલી છે તેના ઉપર તમને બધી જ માહિતી મળતી રહેશે. પરંતુ મિત્રો, એમની જુનાગઢ મહાનગરપાલિકાની અમુક શરતો છે કે કોઈ પણ સંજોગોમાં ટપાલથી અથવા તો રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રૂબરૂ જુનાગઢ જતા હોય છે, પરંતુ એ તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. અને બધી જ શૈક્ષણિક લાયકાતો એટલે કે મિત્રો જે આ તમારી પોસ્ટ 7 બહાર પાડવામાં આવી છે અલગ અલગ ભરતી, તો મિત્રો તેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અન્ય માહિતી મિત્રો તમને જુનાગઢ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર જ મળતી રહેશે. અને જો તમારે મિત્રો ટેલિગ્રામ ચેનલમાં તમે જોડાઈ જાઓ તો મિત્રો તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ તમને બધી જ માહિતી મળતી રહેશે જુનાગઢ મહાનગરપાલિકા અથવા તો અન્ય કોઈ પણ માહિતી વિશે. અને આ ઓનલાઈન તમે ફોર્મ જો ઓનલાઈન ફોર્મ ભરો છો અને તો મિત્રો તમારે તમારી જે ઓનલાઈન અરજી કરો તેની મિત્રો ફી પણ ભરવાની થશે, તે પણ 3/4/2024 સુધીમાં ભરવાની થશે મિત્રો. અને અન્ય કોઈ પણ માહિતી મિત્રો આ તમે બધી જ PDF આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. જો કોઈ તમને પ્રશ્ન થતો હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. આપણે બધી જ માહિતી તમને જણાવી છે. તો મિત્રો ખાસ કાયમી ભરતી છે તો ફોર્મ મિત્રો ભરી દેવું ખાસ મિત્રો. તો હવે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જઈને તમે કોમેન્ટ કરી શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો વધારે વધારે. અને તમારે અવનવી માહિતી મેળવતા રહેવું હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં આજે તમે જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જય હિન્દ મિત્રો.